વારનો વાકો થાય રે રે ઠાકરની ઠાકર, માડી એવા તારા રે છોરું ને તારોય તારોય એ તારો.
એ ઉગમણા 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 ઓરડા વાળી, એ ભજા તુને ભેડિયા વાળી.
અમને એ વાલી અમારી આ ઝૂંપડી. બોલે સોનબાઈ માત કી.
આભાર. વધાવી લ્યો તાળીઓથી ભાઈ ગોવિંદ, વિશાલ અને રણવીરને. આ શ્રી સોનલમાનું જન્મ શતાબ્દી મહોત્સવ દ્વિતીય દિન અને પંચમ સત્ર. આ રાસોત્સવમાં, આ દાંડિયા રાસમાં જેટલા ભાવથી છે એ બધા આ સોનલના સંતાન છે, એટલે વ્યવસ્થાના ભાગરૂપે સહકાર આપજો. હવે રશ્મિતાબેન રબારી પ્રસ્તુત થાય છે અને ત્યારબાદ બેન તૃપ્તિબેન ગઢવી અને અભય ગઢવી તૈયાર રહે. આપણો ઉપક્રમ એવો છે કે બધાને ન્યાય મળે. यूं तो हम कब के टूट के बिखर जाते, पर ए मां सोनल तेरी दयाओं के सामने સારી આંધિયા લાચાર નજર આવી. અને આજ ચારણ સમાજ અને ચારણેતર સમાજના આંગણે હોનાનો સૂરજ ઉગ્યો છે, કેમ કે આ સોનલનો જન્મ શતાબ્દીની પૂર્વ સંધ્યા થઈ રહી છે. મડલાના પ્રાંગણમાં સમગ્ર વિશ્વમાંથી ઉપસ્થિત રહેલા શક્તિ ઉપાસકોનું અભિવાદન છે, સ્વાગત છે. થોડીક વ્યવસ્થાના ભાગરૂપે લાઇટિંગ ટાવર પાસે અવર જવર ન કરતા, કોઈ અકસ્માત ન થાય, કોઈ દુર્ઘટના ન ઘટે. આઈના રખવાળા તો છે, પણ આપણે થોડીક કાળજી રાખશું, સ્વયંસેવકોને સહકાર આપશું. જે રમવા માટે ભાઈઓ રમવાના હોય એ ગ્રાઉન્ડમાં રહેશે, બાકીના થોડી થોડી જગ્યા કરી અને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાજો. સોનલના આંગણે છીએ. આવતીકાલે ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પધારી રહ્યા છે. સાથે સાથે ચારણ સમાજના 10 જેટલા પદ્મશ્રીઓ પરિવાર સમેત ઉપસ્થિત છે, એમનું પણ સન્માન થવાનું છે.
આ રાઉન્ડની અંદર બહેનો, દીકરીઓ, માતાઓ અને બાળાઓને આ હોનલનો રાસ લેવાનો છે. એટલે ભાઈઓ, યુવાનો, બાળકો, વડીલો અને મારા વાલા વાલા મિત્રો, તમને ખબર છે આજે 12 તારીખ છે. 11, 12 ઓર 13 કભી ન ભૂલના મેરે યારા. કેમ કે આ સોનલનો જન્મ શતાબ્દી મહોત્સવ આપણે સૌએ સાથે મળીને ઉજવો છે. અને આવા દિવસો, આવો ટાણું ક્યારેય ક્યારેક જ મળે છે, તો એ ક્ષણોને આપણે માણીએ. અહીંથી આજ દોઢ ડઝન કલાકાર નહીં પણ સોનલ ઉપાસક રજૂ થશે. અને 3 દિવસની આપણી આ યાત્રામાં આવતીકાલે સોનલ બીચ છે. ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત થવાના છે. પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા. આજે સ્વામી સચ્ચિદાનંદજી, સ્વામી ધર્મબંધુજી, વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે, ઉપસ્થિત થવાના છે. ખૂબ સહકાર આપજો. મડલા અને એની આજુબાજુના 15 જેટલા ગામડાના હજારો સ્વયંસેવકો દ્વારા દિવસ અને રાત એક કરી અને આવું સુંદર મજાનું આયોજનમાં સૌ કોઈ શ્રમદાન તન, મન અને ધનથી જોડાયા છે. એ બધાનો બડલા ધામના આંગણે આ સોનલ બીજની પૂર્વ સંધ્યાએ એક ચારણ તરીકે હું જગદીશ ગઢવી અંગત હેસિયતથી વંદન અને પ્રણામ કરું છું. તમે કરો ને એ લેખે છે, આ મંડળાવાળી માં હોનલ દેખે છે. માં અનેક ગણું આપ્યું છે, ત્યારે માના ચરણોમાં આવો. બેન રશ્મિતાબેન રબારી ના કંઠે આપણી ભાષાની અસ્મિતા જાળવીને જે ગીતોને, જે રાસને, આપણી લોક સંસ્કૃતિને ધબકતી અને જીવંત રાખી છે, એવા બેન રશ્મિતાબેન રબારી પોતાના કંઠથી આ કૃપાળીના કીર્તન કરે, આ સોનલનો સત્સંગ કરે અને બહેનો, દીકરીઓ, માતાઓ, બાળાઓ જગદંબા સ્વરૂપે, જોગણી સ્વરૂપે અહીંથી જીવતી, જાગતી, ધમકતી અને ધમકતી જોગમાં આવું આ હોનલનો રાસ લે એવી વિનંતી. ભાઈઓને વિનંતી, થોડી થોડી જગ્યા કરી અને આપ ગરિમામય રીતે આ ઉત્સવને માણો. સમગ્ર ઉત્સવ જેની આશીર્વાદથી આ ટીમે આજ પણ એ કેળો પાળે છે, એવા પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય આઈ શ્રી કંચનમાં નિમંત્રક બનીને આઈ શ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવ સમિતિ વતી સમગ્ર ભાવિકોને આવકારે છે, સત્કારે છે, સ્વીકારે છે. ત્યારે પરમ પૂજ્ય ગિરીશ આપા, ભાઈ શ્રી દાદુભાઈ, ભાઈ શ્રી આશીષભાઈ આપ સૌને મઢડાના ટીમે સોનલ બીજની શુભેચ્છાઓ પાઠવે છે. જય માતાજી.
બોલી શ્રી સોનલ માત કી જય, આવડ માત કી. અને એવો રૂડો મઢડાના ટીમે માનવ જન્મ શતાબ્દી અને એમાં અમે બધા અહીંયા ભાગ્યશાળી બન્યા છીએ. દરેક જગ્યાએ માના ગુણગાન ગાતા હોય, પણ આજ આ પવિત્ર જગ્યામાં ગાવાનો અવસર મળ્યો છે. એટલે હે ઓ હાફડો રે હોન માય તે મારા હાથને, હે ઓ હાફડો રે હોન માય તે મારા હાથને, અને આ ભવના જાગ્યા એ ભગવતી મારા ભાગને, હે રાણાની હોના અમારે હવારા પાડે હોન બાઈના નામથી. હે માતાજી અમારે હવારા પાડે હોનલના નામથી. હે મારા ચામડાની શીવડા હોનલ તારી મોજડી, હે મારા ચામડાની શીવડા હોન બાઈની મોજડી, અને શક્તિદાન ચારણ મારી મારે હવારા પડે હોનબાઈના નામથી. મારી મારે હવારા પડે હોનલના નામથી. માતાજી દિવસ યુગે ને દિવસ આથમે. હે માતાજી દિવસ યુગે ને દિવસ આથમે. અને આ સંધ્યા ટાણે હમાતી હમણાય રે ઠાકરની ઠાકર. મારી મન માઠડો રે વેલો આયાલ બતાવજે. હે મારી મન માઠડો રે વેલો હોનાલા બતાવજે. જય જય હોનબાઈ, જય હોનબાઈ, જય હોનબાઈ. અમને વાલી અમારી ઝૂંપડી રે, અમને વાલી અમારી ઝૂંપડી રે. એ ઝૂંપડીમાં જોગમાયાયું ભરાય, ઝૂંપડીમાં ભેડીના પાણીયું ભરાય. અમને વાલી અમારી ઝૂંપડી રે, અમને વાલી અમારી. જય જય હોનબા, જય હોનબા.